અંશભાઈ જાય છે ફર્સ્ટ ટાઈમ એના મામાના ઘરે. હે, મામાને ઘેર જવાનો અત્યારે રક્ત એટલું છે કે વાત પૂછો.
ભાઈ અમે જો મામાને ઘેર જાવ ને તો ભાઈ અમે જો
બાજરો વાઢવા પણ આવે. હવે ભાઈ આનંદ મારે ઝઘડો થઈ ગયો કબૂને ને મારે હારી પેટનો. ગાડી આપણી લોડ થઈ ગઈ છે ને, રિક્ષા હાંકવી ને એ એક મોટો ચેલેન્જ છે, કારણ આ મજા હે ને સકડા ઉપર કંઈક અલગ જ છે હો ભાઈ. આ ઓન કેમેરા કરતા જે ઓફ કેમેરા લાઈફ છે ને બહુ અઘરી છે. એવું નથી કામ બહુ હોય છે.
એટલે કરીને પૂકી જાય.
તો ત્યાં શું વાર લાગે, હું જૂનો ડ્રાઈવર છે બધી.
હું હોય ડ્રાઈવર, તમે જૂના ડ્રાઈવર.
તો
હું તો કોઈક ગાડી કે અડાડી દોડાડી દે.
ત્યાં ફરિયામાં રમાય ને, પણ ત્યાં વડલા હેઠે
પણ માસી રમવાનું.
કાં નથી રમવા દેતી?
મામાની ઘર ગઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મોમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. તમે કહેતા હોય પરેશભાઈ હમણાં ક્યાં જાઓ, ક્યાં જાઓ યાર? અહીંયા છે ને હમણાં ઘેરથી હોસ્પિટલ અને હોસ્પિટલથી ઘેરે. જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
ને આ એક જો એક અહીંયા થઈ ગયો, જા નથી નથી, આ તો જા બરાબર નાખતે મારી દીકરો, બરાબર નાખતા જાય ને અનુન તો મમ્મીને કે કરી દે
હાથું તો જો હાથું બધી કરીએ. તાર મમ્મીને ક્યાં દે જા, તાર મમ્મીને કે મમ્મીને કે ખોલ દે જા. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
મોજમાં ને.
હો મોજમાં.
મને ત્યાં જાવ તો મોજમાં જ હોય ને. હા, સદાય સુખી રહ્યો.
હાલો આશીર્વાદ આપ. આજે રામીમાં આવે છે ને જાય છે ભાઈ. રામીમાં હું ભાઈ અંશભાઈ જાય છે ફર્સ્ટ ટાઈમ એના મામાના ઘરે.
મારા લાડા
હે હા, થોડાક દિવસ મામાના ઘેર ઉંદેડા પાડતા હોય એટલે વાંધો ન આવે કા.
એ ઓ મામાને ઘેર ફર્સ્ટ ટાઈમ જાય છે. ઉંદેડા ઓલરેડી હોય જ મામાને ઘેર, પણ જઈ આવીએ મામાને ઘેર એમ.
ઠેલા બધી ભરી લીધું, અહીં ભર્યા અહીં ભર્યા. કેટલા દિવસના ઠેલા ભરવાના છે?
10-15 દિવસ રોકાવે
10-15
કેટલા?
પછી જાજાજી નહીં.
માં તને ખબર તો છે ને, આને હમણાં વેકેશન ખુલી 10-15 દી નહીં, 7 થી 8 દિવસમાં પાછું રિટર્ન થવાનું.
એને હું અહીં રાખી, એને રાખી, આને આરામ કરવા દેવાનો છે આપણે.
એ આ હું અહીં પાણા ઉપડાવીએ તારી મેરે ધીમા કઈ હોય નહીં નોર્મલ ઓલામાં રેડી.
એ અહીંયા હંજવારી કાઢવા વર્ગી જાય,
કામ કરવા વર્ગી જાય તો સારું ગા.
હા, એમાં કઈ ઉપાધિ છે નહીં.
એ કામ કરવા વર્ગી જાય તો પછી
અને નવાબ સાહેબ અમારા જો અત્યારે હુતા એ ક્યાં કરવું તારે?
આ જગદંબા જોગણી જઈ લે, જઈ લે કંકુ
આ હવાના પરમાં જોઈ લો મિત્રો, તમે આ જોઈ લો, આ શું કરીને આવી?
કેવી કંકુ કંકુ છે જો.
આ કિંને કંક પગલા તને થાપા મારવાનું કીધું, ક્યાં મારતા આવી થાપા? હે
તો આમાં અમારા નવા કપડા છે.
એ ભાઈ મહાન ઘેર જાય જો.
હા, તો હાલો હવે નીકળો ફરા પૈ ગે બરાબર. અહીંથી રસ્તો છે. હાલો ચાર થઈ ગયા કે?
હાલ
હો ત્યાર થઈ ગયા.
હાલો તાનું મૂકતા હું મમ્મી.
હા, ધીરે ધીરે આવી છે ગાડી ને મૂકીને પાછો માંડવેલા અડી ગયા રિક્ષા ઠલવી
હાલા ભાઈ, જો એ હું તમને કહેતા ગયો, અત્યારે પેલા હું મારા સસરાના ઘરે જાય, ત્યાંથી અડદિયા ભરી ગયા, રિક્ષા પડી, એ રિક્ષા લઈને મારે ઘેર આવવાનું છે, ખાલી કરી પાછું અહીંયા રિક્ષા મૂકવા જવાનું છે, એ રિક્ષા મૂકીને પાછું ગાડી લઈને આવવાનું છે. વિચાર કરો કેટલા કામ છે યાર. વાત પૂછું મને, વાડીએ પાણી હાલે, આસપાસ આ બાજરો છે ને જરા, એ બાજરો વાઢવા પણ આવે. હવે ભાઈ ક્યાં આવે, હું છે હું નહીં, કંઈ નક્કી નથી. બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહ્યો એટલે તમને ખબર પડી આખો દરમિયાન, આખા દિવસ દરમિયાન હું કરીએ. મામાને ઘેર જવાનો અત્યારે રક્ત એટલું છે કે વાત પૂછો.
ભાઈ અમે જો મામાને ઘેર જાવ ને તો ભાઈ અમે જો કે મારે મામાને ઘેર જાવું છું.
ક્યાં
જો હવે પાછા
ખુશી તો મા દીકરા બે ને બહુ એટલી બધી છે એમ. કેટલા દિવસ રોકાવાના છે?
પેલી વાર તો 15 દી તો મમ્મી કહેતો તો રોકાવાનું.
10-15 દી કહીને 7-8 દિવસ પછી ક્યાં ભાગી ગઈ હતી?
સંપલ પહેરવા ગઈ.
તને તમારી મમ્મીની જેમ જ આદત છે કંઈક ને કંઈક બારે બની કરો ભૂલી જ જાઓ કા?
ભૂલી જ જવાનું કા?
એ મમ્મી ઠેલા મૂકવા આવી હતી ને ભૂલાઈ જા.
હા, તને તો બધી ભૂલાઈ જ જાય ને, આને પી જ આદત છે.
ભૂલાઈ જાય.
હવે આ લોકોની એવી આદત છે ને મિત્રો, કંઈક ને કંઈક છે ને ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક વસ્તુ ભૂલી જાય. ભારતી પીવી છે, કંઈક જવાનું હોય ને ચાલુ કીડે થાય ને પછી અડધે પકડ પછી અલે અડધી આ વસ્તુ તો ભૂલાઈ ગઈ. તો આજ તો કઈ ભાઈની વસ્તુ ભૂલાઈ નથી ને કે ભૂલાઈ ગઈ?
ભૂલાઈ ગઈ છે તમે પાછા આવશો ને તો લેતા આવજો.
ના, એ સિસ્ટમ છે જ નહીં પાસે આવવાની, એ કઈ સિસ્ટમ આપણે કરવાની થતી જ નથી. કારણ કે દર વખતે પછી લપ કોણ કરે? અધવસર કેડામાં પૂગીએ ને પછી જ એમ કહે કે આ નહીં ને આ વસ્તુ ભૂલી ગઈ એમ.
ભૂલાઈ ગઈ.
કઈ વાંધો નહીં, ધ્યાન રાખજે ભાઈનું. રેડી?
રેડી.
કારણ કે હવે તો મને પણ મજા નથી આવતી, કઈ બી હોય ને તેની આખો દિવસ નીકળીએ. પણ કારણ કે હવે છે ને થોડાક હમણાં છોકરીઓનું વેકેશન ખુલી જાય 5-7 દિવસમાં, તો મેં કીધું છે ને થોડાક દિવસ રોકાવતા હોય આને પણ શાંતિ થઈ જાય.
હા.
એને એમ કંઈ નહીં મમ્મી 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 કરે તો એને પણ ઓલું થઈ જાય ને છોકરી થોડાક દી મમ્મી અહીંયા રોકાલી, પછી તો પાછું વેકેશન ખુલી જાય એટલે કન્ટિન્યુ ભણવાનું છોકરાનું હોય એટલે પછી કંઈ વાંધો ના આવે. એટલે હવે છે ને આનું હું પેલા છે ને મૂકતા હું ને પછી તમે જોવ કેટલા કામ છે ને આજ. હાલો તો હવે છે ને જવાબદારી તમારી છે એક અઠવાડિયે 10 દીની, બરાબર? હસવાના તમારે.
હા, એ સાચી વાત છે.
ખેતરમાં હસવાઈ ગયું બધી?
હા, બસ હવે
ક્યાં ભરાઈ ગઈ મારી રિક્ષા?
રિક્ષા ભરાઈ ગઈ.
હાલો તો હવે રિક્ષા ભરાઈ ગઈ, મારે છે ને રિક્ષા લઈને જવાનું છે. આ ગાડી અહીં પડી રહે, તો હું પેલા છે ને રિક્ષાની બધી મૂકતા હું. ક્યાં ગઈ કાલુ? એ કાલુબેન, એ કાલુબેન, હારું ને? હાલા આ તો જવાબ પણ નથી.
અહીંયા ઠેલા લેવા.
હે જવાબ પણ નથી કાલુબેન તો એલા. હે જો આને ને મારે છે ને બાંધણું થઈ ગયું. જો આને, આને તમે વર્તો. હા, આને ને મારે ઝઘડો થઈ ગયો કબૂને ને મારે હારી પેટનો. એ મને નથી બોલાવતી, હું એને નથી બોલાવતો.
શું થયું સોલ્યુશન બોલો તો? શું બાજુ થઈ ગયું તમારી બેને?
ઝઘડા હો ગયા અમારા સબ.
કેવાનો ઝઘડો થઈ ગયો હે?
આ ઠેલા તો જઈને ભૈરાતી.
તો
હાલો તો હું રિક્ષા ખાલી કરતા હું ફટાફટ પેલા,
ઘડીક રહ્યો પછી જાઉં.
પણ પછી આવીને પછી ચા પાણીને પછી પીવાય ને.
પછી પીવું.
હા, ગાડી આપણી લોડ થઈ ગઈ છે ને, રિક્ષા હાંકવી ને એ એક મોટો ચેલેન્જ છે, કારણ કે પહેલાં તને ઉપાડવી મોટો ચેલેન્જ છે. એટલે એવું કંઈ નથી, હું પહેલાં હાંકતો. ચાલો ઓન છે ને પહેલાં સ્ટાર્ટ કરી લઉં ને લઈને જાઉં સીધો ક્યાં ઘરે. હાલો આવી ગયો કાવ્યા બેન. બાપતી ને બાચ્યું ને બી બેન બાકી મરી ગયું એમ. હું આગળ આવું રિક્ષા ખાલી કરી. આ મજા હે ને સકડા ઉપર કંઈક અલગ જ છે હો ભાઈ. હા હા હા, ફાઇનલી ભાઈ સક્સેસફુલી આપણા લોકેશન ઉપર સકડો પહોંચી ગયો. હા હા હા, મને તો વિશ્વાસ નહોતો કે પીકશે, કારણ કે એટલા વર્ષો પછી આ સકડો હાઈકો. હા હા હા, પેલા ભાઈ નાના હતા ને તે ટૂંકમાં આ રિક્ષા હતી, ત્યારે આપણો સમય બહુ નબળો હતો. ક્યારે હવારના પોરમાં વારામાં રાખવા જતા, ક્યારે ઉપડે નહીં તો હું ભાઈ ધક્કો મારે કે હું ધક્કો મારે, ધક્કેથી ઉપાડી શાળામાં ઓલું ઠરી એવું એટલે ઉપડે નહીં, ટીકું મારે. અને ક્યારે કે ઉપાડતા પણ ન આવડે. મારા પપ્પા હુતા હવારના પોરમાં 3 વાગ્યા વારામાં મૂકતા હતા. એ મતલબ પહેલાંની મજા છે ને કંઈક અલગ હતી. એ સમજો ને કે 8-10 વર્ષ પછી ફરી એક વખત છે ને આજે સકડો આંકવાનો મોકો મળ્યો ને આ સકડો આંકવાનો લાવો તો છે ને અલગ જ હોય. કોણે કોણે સકડો આંક્યો ને જરાક કહેજો ને. તમારો ભાઈ તો ઓલરાઉન્ડર છે, ટ્રેક્ટર, ખટારો, જેસીબી જે તમે જો ને હાંકી લઈએ આપણે એમ. તો હવે પેલા છે ને આપણે આને ખાલી કરી નાખીએ. ચાલો, રિક્ષા ખાલી થઈ ગઈ કમ્પ્લીટલી. જો હવે કાંઈ ઉપાધિ નહીં, પણ હવે છે ને પાછી એને મૂકવા જવાનું છે મારા સસરાના ઘરે. કારણ કે તમને બધું એવું લાગતું હશે ભાઈ બ્લોગિંગ કરતાં જે ઓન કેમેરા કરતાં જે ઓફ કેમેરા લાઈફ છે ને બહુ અઘરી છે. એવું નથી, કામ બહુ હોય છે, 4 ગણું કામ હોય છે મારે એકલા ઉપર. કારણ કે પપ્પાના ગયા પછી થોડું ઘણું કામ વધી જાય છે. તમે બધી કહેતા પરેશભાઈ બ્લોગ બ્લોગ, હવે યાર આમાં છે ને બધું મેનેજ કરવું ને અઘરું પડે. ખાલી વાતું થાય, બાકી તમે ખાલી 1 મિનિટ કેમેરો લઈને તમે કેમેરા સામે બોલો ને 8 મિનિટ બોલો ને તો તમને ખ્યાલ પડે કે બ્લોગિંગ વસ્તુ શું છે. કંઈ વાંધો ના, હાલો ફટાફટ પહેલાં હું છે ને રિક્ષાને મૂકતા હું. હાલો તો હવે હું નીકળું.
હવ ખાલી કરીને પૂગી જાય, ખાલી કરીને પૂગી જાય.
ક્યાં ઓલી બેબીનું? હે તો ત્યાં હું વાર લાગે, હું જૂનો ડ્રાઈવર છે બધી.
હું હવે તમે જૂના ડ્રાઈવર છો?
તો
હું તો કોઈક ગાડી કે અડાડી દોડાડી દે, હું તો એમ વિચારતી હતી.
હેવી ડ્રાઈવર તમારો ભાઈ, હેવી. ઓલી બેબીનું ક્યાં ભાગી ગયો?
એ જો એક ગુણ ફેરો મેં બે બેન.
ક્યાં ગુંદા હેઠે? અહીં દીપડો આવે હાનના ખબર છે ને?
આ તો અટાણે નો આવે.
હે હા, તે પછી આ બાજુ ઓલું રમચ્યું ને ઘેર ભાગી ગયો.
અટાણે નો આવે.
અને જો બાઈક મમ્મીનો ફોન આવ્યો તારી કે આ બાધે એટલે પછી મજા નહીં આવે. શું કહું?
અમે તો એ કાયમ રમતી હોય એમ તો.
હે
હું તો એકલી કાયમ રમતી.
એકલી કે એમ રમતી ને આમ ત્યાંથી બાપો દીપડો આવીને ઉપાડી જશે તો?
હાલે તો આપણે ભલે.
હે ત્યાં ફરિયામાં રમાય ને, પણ ત્યાં વડલા હેઠે
અમે પણ માસી રમવાનું નથી.
કાં નથી રમવા દેતી?
એ કહે કે તમે અહીંયા વડલા હેઠ રમો.
માસીન તો મગજ કામ નથી કરતો, તમારો તો કરે ને.
માસી ને નાના ને બધી છે જો આમ ખેતરમાં.
હા ચાલો તો હું જાઉં બરાબર. જો બાઈક ગયું ને તો મરી ગયું, બાકી છે ને આ બે બેનું ધબધબાટી બોલાવે.
અમે માં ભાઈ.
હાલો તો જય માતાજી.
જય માતાજી.
ભાઈનું જાન લઈ ગયા ને બેનું બાધે નહીં ને બાધે તો મને ફોન કરજો.
હા.
રેડી? અને કાજલબેનની આશી જવાબદારી ચાલુ થઈ ગયા અને હસવાની 8-9 દી કા 10 દી હસવો. હાલ તું જાઉં હો. બાજરો ઓઢાવવાની શરૂઆત થઈ ગઈ, 5 જણા ભરી ગયા. હાંસ પડે ને ત્યાં બાજરો કમ્પ્લીટ થઈ જાય, એટલે કઈ ઉપાધિ નહીં. જો આની મહેરબાની થાય ને આવે નહીં ને હટા તો સારી બાજુ નથી લાગતું કે આવે એવું, પછી કંઈ નક્કી નહીં. હાલો તો આ લોકો બાજરો વાઢે ને હું જરીક વાડીએ આટો મારતા હું. મમ્મીને સીધા ભાઈ રામણા ખાવા આવી ગયા ને બાલુભાઈ જો બકડી ભરી લીધું. વાહ બાલુભાઈ વાહ. તમે છેડા હતા કે કોણ છેડ્યું?
તો મારે ચડવું પડે ને ભાઈ.
હા તમે ખાલી એમ ગરમી જોઈને કહી દો કોણ છેડ્યું. આ એક નંબરનો ખોટો માણસ છે. હા લીમડાનો સાયો હોય હે બાલુભાઈ ને એમાં પણ જો રામણા હોય કઈ ઘટનો તાજે તાજા પાડીને લાવ્યા. મજા આવી હે ને?
મજા આવી છે ભાઈ, બહુ મજા આવી છે.
હે હાલો તો ભાઈ તમે બધા પણ ખાવા. હમણાં ખાઈ લીધા, મજા આવી ગઈ ને હવે છે ને જવાનું છે વાડીએ, કારણ કે અત્યારે ઘડિયાળમાં થઈ ગયા ફીટ 12. લાઇટ હવાની હતી ને લાઇટ અત્યારે આવી તો વાડીએ મોટર ચાલુ થઈ કે નહીં એ પણ જોવા પર જવું પડશે ને મારા ભાઈ. નારળી થઈ ગઈ એકદમ ચોખ્ખી, કારણ કે હમણાં છે ને ટ્રેક્ટર બેક્ટર રકાવીને કમ્પ્લીટ કરી નાખ્યું. તમે જો નારળી નાખો ને નકશો બદલે નાખ્યો. વાહ ભાઈ વાહ, બધું ક્લીન થઈ ગયું છે. આ સાઈડ પાણીના ફુવારા હાલે છે. હવે આ સાઈડ છે ને ઉપરની સાઈડ આખું પી ગયું છે. હવે ખાલી આ એક ઝોન છે ને અહીંથી એટલું ઝોન બાકી છે. અને બાકી જો રિંગ પાઇપ હાલે જોરદાર. ઉનાળામાં છે ને આની હેઠે મજા જ આવ્યા કરે છે. નારળીને છે ને ટેમ્પરેચર મેન્ટેન રહે. મેં કીધું તો અગાઉ મને બધા પૂછતા હતા ખેડૂત ભાઈઓ કે પરેશભાઈ રિંગ પાઇપ કરાય કે ડ્રીપ કરાય? રિંગ પાઇપનું કારણ શું? કારણ કે અત્યારે ઉનાળાની સિઝન ચાલુ છે, ટેમ્પરેચર બહુ વધી જતું હોય. આ છે ને 4-5 ફૂટ અધર હેડ થઈને પાછી જાય, નીચે પડે એટલે નાઇટ્રોજન લઈને પડે અને ટેમ્પરેચરને મેન્ટેન રાખે. એટલે નારળી માટે રિંગ પાઇપ છે એ બેસ્ટ છે. આશા રાખું તમને સમજાઈ ગયું છે. વાહ વાહ, રમીમાં આ તો જમવાની તૈયારી થતી લાગે.
અગિયારસ છે ને આજે, ભીમની અગિયારસ.
અરે હોય નહીં, શું બનાવવાનું છે?
ભજીયા, પૂરી, પછી દૂધપાક બનાવ્યો, સાબુ ચોખાનો, શ્રીખંડ લઈ આવ્યા.
પછી વાહ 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 વાહ. અમારાનું બનાવ્યા કે બાબાઈ કે તો ભજીયામાં ને એટલા દિવસે ક્યાં હતી?
બાય બાય. મજામાં. આતી હતી.
હા તો ક્યાં હતી એટલા દિવસથી તું?
નહીં. મામા કોઈ મામાની ગોઈતી.
મામાને ઘેર ગઈ હતી કે બધી મજામાં ને?
હા. હા, બધી મજામાં.
આય જોની મારા અમે બધી મજામાં. અને બાજરો પણ ફાઇનલી આપણો સુખનો સૂરજ ઉગી ગયો, બાજરો આખો વઢાઈ ગયો છે. પણ હવે મેઘરાજા પણ મંડાણ માંડે એવું લાગે ભાઈ, આમાં કંઈ લાગતું નથી. એમાં વરસાદ થાય તો થાય કા?
નો થાય, નો આપણે વાઢ્યો એટલે નો થાય.
વાહ વાહ વાહ. ચાલો ભાઈ, હવે છે ને ફેમિલી હું જરાક આ બધી લેવાનું છે, શિખર નાન તેને બધી લેતા આવું અને જમી લીજો તમે પણ તમારે ઘેર કરીને. આજનો વીડિયો એ લાગી, વીડિયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મગર, રાધે રાધે, બાય.